આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સુરત શહેરમાં રવિવારે ચોવીસ કલાકમાં છાતીમાં દુખાવો થયા પછી ચાર લોકોના મોત નીપજ્યા છે. તેમના મોતની પેટર્ન એક જ જેવી છે. વડોદરા શહેરમાં અડતાલીસ કલાકમાં સાતથી વધુ લોકોના મોત થયા છે. ગરમીમાં ગભરામણ સાથે છાતીમાં દુખાવાથી વડોદરામાં બે દિવસમાં નવ વ્યક્તિના મોતનો અહેવાલ મળ્યો છે. આવી સ્થિતિમાં આકરી ગરમીમાં બહાર ન નીકળવાની સલાહ પહેલેથી જ આપવામાં આવી છે. બીજા સમાચાર સામે નજર કરીએ તો ગુજરાત સહિત દેશભરમાં ભયંકર ગરમી પડી રહી છે, તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે, જેની અસર ગુજરાતમાં પણ થશે. બાવીસ તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તેવી સંભાવના. ચોવીસમી તારીખે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેની અસર ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં થઈ શકે. એટલે કે સત્યાવીસ મેની આસપાસ રાજ્યમાં કમોસમી વરસાદ પડશે. બીજા સમાચાર સામે નજર કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસોથી લઈને સાતસો સાડત્રીસ રૂપિયા સુધી નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો નેવ્યાસી રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો સાડત્રીસ રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં તલના ચોવીસો એક રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસના બોતેર ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ નવસો રૂપિયાથી લઈને ચૌદસો આડત્રીસ રૂપિયા સુધીના નોંધાયા હતા.